કોલકાતા બળાત્કાર હત્યા કેસ માટે બિલીમોરામાં મેડિકલ એસોસિએશન સહિત સમસ્ત મહિલા સમાજ દ્વારા પીડિતા માટે ન્યાયની માંગ માટે કરાઈ કેન્ડલ માર્ચ, જેનું આયોજન કલ્પનાબેન પટેલ અને નિશાબેન હેઠળ કરાઈ. બિલીમોરાના કોલેજથી રાજભોગ સુધીના રાજમાર્ગ પર પ્લે કાર્ડ અને જસ્ટિસ જસ્ટિસના નારા સાથે માહોલ શોકની લાગણી વ્યાપી ગઈ હતી. લાઉડસ્પીકર દ્વારા બિલીમોરાની જનતાને જણાવ્યું કે આ ગુનો માત્ર એક મહિલા સામે જ નથી, તે આપણી સામૂહિક માનવતા, આપણા ગૌરવ અને આપણા સમાજના દરેક વ્યક્તિની સલામતી પર હુમલો છે. જે બાદ પીડિતાની સામે મીણબત્તી પ્રગટાવીને બે મિનિટનું મૌન પાડ્યું હતું. ડોક્ટર એસોસિએશન પીડિતા માટે ન્યાયનો અવાજ બુલંદ કરવા કેએનએસ ન્યૂઝને આપ્યો ઇન્ટરવ્યૂ.
જય આઈએમએ. અમારી આ લે- રેલી છે તે અ, ડોક્ટરના કામ કરવાની જગ્યાએ રેપ કરવામાં આવે અને તેને મારી નાખવામાં આવે અને તેના બધા પુરાવો નષ્ટ કરવામાં આવે અને તેને ન્યાય મળવા માટે બીજા ડોક્ટરોએ પ્રોટેસ્ટ કરવું પડે અને તે પ્રોટેસ્ટ કરીને પણ તેના ઉપર માણસો દોડાવવામાં આવે કે જે આને જે પ્રોટેસ્ટ કરે છે એને મારવામાં આવે, પોલીસ ભાગી જાય, પોલીસ અ, એવું વર્તન કરે કે જાણે તે જ પોતે આરોપી અ, અ, પ્ર- રેલી કરવા આવ્યા હોય તેવું પ્રદર્શન કરે અને બધા જ પુરાવાનો નષ્ટ કરવા માટે ત્રણ કલાક સુધી એના મા બાપને એની છોકરીનું મોઢું નથી બતાવતા. અને આ રીતે અ, જે ડિપાર્ટમેન્ટના હેડ છે, જે કોલેજના ડીન છે અને પોલીસના કમિશનર છે અને પોતે મમતા બેનર્જી ખુદ આ ને છાવરવા માગે, રેપિસ્ટોને બચાવવા માગે, તેની સામે અમને ખૂબ વિરોધ છે. આ માટે અમે રેલી કાઢી છે અને આવી બીજી કોઈ નિર્ભયા ન બને એ માટે સરકારે પૂરતા પગલાં લેવા જોઈએ.
આ રેલીને સલામતી અને શાંતિથી બિલીમોરા પોલીસ પ્રશાસનના દેખરેખમાં આયોજન કરાયું.